નમસ્કાર મિત્રો, તારીખ છે 27 સપ્ટેમ્બર 2025ની વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે અને હાજર બજાર અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું વાયદામાં ધીમી ગતિએ સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો છે અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને સામે કોઈ મોટી ડિમાન્ડ પણ નથી. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તેના બજાર ઉપર આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુમાં કોઈ મોટા વેપારો નથી અને પરંતુ સામે વેચવાલી પણ ઓછી છે. ખાસ કરીને રાજસ્થાનમાં અત્યારે વેચવાલી નથી, જેના કારણે આગળ ઉપર બજારમાં વેપારો કેવા આવી શકે તેના ઉપર હજી કોઈ સુધારાની ચાલ જોવા મળતી નથી. બજારમાં જો વેચવાલી વધશે તો ખેડૂતોને લાભ સારા મળે તેવી શક્યતાઓ છે અને જીરુનો છેલ્લો બેન્ચમાર્ક વાયદો છે 19,120ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય.